સોના ચાંદીના દાગીના ખરીદવાનું એક જ માત્ર વિશ્વાસપાત્ર સ્થળ એટલે કોઠારી જ્વેલર્સ, આંબલિયારા. બૌદ્ધિક ભારતના દરેક દર્શકો તથા વાચકોને અને ગ્રાહકોને નવા વર્ષની શુભેચ્છા. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે હાલ લગ્ન સરાની સિઝન ચાલી રહી છે, તો આપ સૌ માટે સોના ચાંદીના દાગીના ખરીદવાનું એક જ માત્ર ઉત્તમ અને વિશ્વાસપાત્ર સ્થળ એટલે કોઠારી જ્વેલર્સ, આંબલિયારા, બાયડ. દાગીના વ્યાજબી અને વ્યાપારી ભાવે બનાવી આપવામાં આવશે, તેમજ સમૂહ લગ્ન માટે દાગીના બનાવવાની ઘડાઈ લેવામાં આવશે નહીં. કોઠારી જ્વેલર્સ એટલે સોના ચાંદીના દાગીના ખરીદવાનું ઉત્તમ અને વિશ્વાસપાત્ર સ્થળ. મુકામ post Ambaliyara, Dehgam Bayad highway road, Ambaliyara. Ashoksinh Shah, mobile number 9898385334. સંકલન દિનેશ પટેલ, Bauddhik Bharat, Aravalli.